દીકરા <laughs> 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 તો ભગવાન છે કે ભાઈ ઈશ્વરનો પરબળ ઓ માતા બોલી જે ઉસુ હું બજાર બધારી ફોટો દેખો ઘર બોલી નીકળો આવે તો જ મારી પાછળ આવીને આવતો ભાઈ તારા બાપનો જેરો સ્વભાવવાળો ભાઈ આ તારા દેરો બિહા બજાર માં રોવે છે બાપુ આ તારા બાપને જૂની જગ્યાએ વેચીને જતા રહ્યા હા હા આ તારી જગ્યાએ વેચી લે માતા ભલે વેચાઈ જલી જગ્યાએ અતારે પરતર બોલ પડી છે વેચાઈ દી તો કોઈ હક કરવા તૈયાર નથી મારા મોહન પર દીહા તો લઈ ગયો રહી છે અને અતારે બોલતી છું હું મલા રાયમોલી માતા બોલતી છું કોણ છે

હા તારું બાકીનું ખૂટતું છે એ પૂરું કરી ચાલ્યું કૃષ્ણ બાકીનું ઘૂટતું છે એ પૂરું કરવાની જવાબદારી મારી છે આવો આવો મારી ગરીબની લાકડી આવો વગર ઓ મા તમને સોય આવો ઝલાણું બાપો વેણા એવું કહે છે હું કબું કઈ માથે હું કહું

અન ઓટો મારું એટલે તારી ઘરથા છે તારી ઘરથાની બાજુમાં થોડું હેડું એ તમારા વગર નયો કોઈ બીજો તકના રહેતા હોય કોઈ ના કોઈ હા ઈ રહી માતા દાખલા તળના મૂક કૂવાઈ باپو را گردارنیه ما وافى کربو تاري भूमी ي تاري اُذر بو مو تو گيدو کوئی يات وے کے هوا و ما پن وول گانا دي جگيا چود بنير جو ذغڙو جو باپو باپو کيي مزي جي اڻ પાટા દે ચડતો સગર ગયા આજ સુધી નથી અમાર ઘર પાસે નથી વાળો બાપો બાપો તારા ઘર લા કદા ઘર જોપડ્યો હતો કાકાને મને વાલે કોઈ એમનો જોનો ખબર હોય ભાઈ છોકરાનો ખબર ન હોય યાર બોલંદા હોય ઉતકને કાકાને જઈને લાવ કરો જો કોના પોષકુ કે હાથ ઘર ગયાલા હાથ ઘર ઝઘડો બીજાનો ઉસીનો ભેળો લીધો બાપો બાપો યદની માલે દોઈ ગઈ ઘર તો ખર ઘર ખરો આ સભાવા ઘડા રેયા આ બેરલા ઓકડા ખોટા થા ભાઈ

અતારો હક્કો મટી જાતા દીકરો કરવા આલ્યો છું હું માતા બોલીશું ક હાલું નવ તો તારી વેળા હતી હરીની સેવા માતા અન બાકી નું જોઈએ કરી પરિયાલી હું મારા રોમ કેણ ફળ મારી વેળા એવું ગસન હું ઢેઢોલ ના કોત્રણી માતા એવું બોસું ભરી આ ભર રો એવું કેસ હમતા ક સમય હારો આવશે ભાઈ જાતી બધા વખત મટી જાય એ માતા બડી ઢિય ણામઓ ખિય સાલામે હ્ય આમે હામૂ તામે